હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગામડાઓ અદૃશ્ય થઈ ગયા, રસ્તાઓ અને પુલો ધોવાઈ ગયા, નદીઓમાં મૃતદેહો તરતા જોવા મળ્યા. કેરળના વાયનાડમાં મંગળવારે સવારે જ્યારે લોકો જાગી ગયા ત્યારે તેઓને એ જ ભયાનક દ્રશ્ય જોયું. વાયનાડમાં મુશળધાર વરસાદ પડતા શહેરના સૌથી ખરાબ ભૂસ્ખલનમાં ચુરલમાલા ગામનો મોટો ભાગ ધોવાઈ ગયો હતો. બચાવ કાર્યકર્તાઓ, જેઓ બચી ગયેલાઓની મદદ માટે તૈનાત હતા, કહે છે કે તેઓને આપત્તિની હદ વિશે કોઈ જાણ નથી. સવારે બેથી છ વાગ્યાની વચ્ચે આ વિસ્તારમાં એક પછી એક ત્રણ ભૂસ્ખલન થયા હતા અને મોટા ભૂસ્ખલન બાદ દુકાનો અને વાહનો સહિત ચુરલમાલા નગરનો એક ભાગ લગભગ સંપૂર્ણપણે નાશ પામ્યો છે. રાત્રે બે વાગ્યાની આસપાસ ઓછામાં ઓછા બેથી ત્રણ વખત ભૂસ્ખલન થયું, જેના કારણે લોકોને બહાર આવવાની તક મળી ન હતી. અને વાયનાડ જિલ્લામાં સતત ભારે વરસાદને કારણે મંગળવારે વહેલી સવારે અનેક સ્થળોએ થયેલા ભૂસ્ખલનમાં માર્યા ગયેલા લોકોની સંખ્યા તેતાલીસ પર પહોંચી છે. તેમાં હજુ વધારો થઈ શકે છે, કારણ કે ઘણા લોકો તેની નીચે દટાયા હોવાના અહેવાલ છે. સ્થાનિક મીડિયા અનુસાર કેરળના વાયનાડમાં સોમવારથી ભારે વરસાદ પડી રહ્યો છે અને હવામાન વિભાગે મંગળવારે મલ્લપુરમ, કોઝિકોડ, વાયનાડ, કાસરગોડ અને કન્નૂર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.